નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી જીનાત નો ડર બતાવી ભુવાએ રૂપિયા છવ્વીસ ની લૂંટ કરી સુરતના વિનયભાઈ સોલંકી એ મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ એ પેલા ચેનલમાં નવું હોય તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લેજો વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો આવા ભૂવા વિશે તમારું શું કેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો હલો હવે એક ભૂવા આપણા સુરત થી બોલું વિનય સોલંકી સોલંકી વર્ષ વર્ષ કુબડા ગામના છે દિલીપભાઈ કણબી યાદવ કણબી માં આવે આપડી સમાજ ના આવ્યા હું કેવાય વણકર હા એ ભાઈ આયા તા મારી લારી પર ઓહ્હ નાસ્તો બાસ્તો કર્યો પછી કે કે ભાઈ તારા ઘરે જિન જીનાત છે એટલે હું થોડો પેસર માં આવી ગયો તો મેં કીધું કેમ મારા ઘરે આયો ઓહ્હ એમ કે એક મારી સિવાય આને કોઈ વિધિ કરી શકશે નહી તો મેં પછી મારા ઘરે વાત દર્શાવી કે આવી રીતના આપડા ઘરે કોકે કાક કરેલું ઓહ્હ

તમારું મૂળ ગામ કયું છે મારું ગામ છે ખાંભડા સાવણપુરની બાજુમાં એ ગામ નું છે મારું ગામ જી ભાઈનું ગામ છે ખાંભડા હા ને ગામ છે ધારીપાએ આવેલું ગામ કુબડા ભૂવો છે એ ભાઈ હા હી એ એ એ છે હા એનું નામ છે દિલિતભાઈ રમેશભાઈ કણબી

દોઢ વરમાં પાંચ હજાર રૂપિયા આપ્યા છે ગુગલ પે દોઢ વર માં પછી એ કોઈ કોન્ટેક્ટ નથી મારો તો બધામાંથી કાઢી નાખ્યો અમને બધા આખા ઘર ને બ્લોક કરી નાખ્યા કોઈ રિપ્લે નહી છવ્વીસ હજાર છે ને વિધિ કરવી પડશે એમ મારા જેમ જીનાત ની વિધિ મારા ખેતર માં દેશ માં જઈ ને કરવી થાય સુરત માં અને જીનાત ને ખુડલ ને બધી આમ OBC ST ST ને આને જ વળગે છે કોઈ હારા માણસ ને અંબાણી અંબાની પરિવાર માં એકાદ ની ખુડેલ વળગે તો કેટલી ને કરોડ પતિ નથી જઈ સાચી વાત કોઈ ધારા સભ્ય ના છોકરા ના cabinet મંત્રી ના છોકરા ને ખુડેલું ને બધા વળગાડ વર્ગે તો એમને તો કઈક થઇ જાય ને.

અને હવે હવે માતાજી જોડે લેવું હવે દેખાય છે કે હજી નથી દેખાતો હવે હવે તો બધું બંધ થઈ ગયું છે હવે ત્રણ હજાર માં બધું થઈ ગયું ને ત્રણ હજાર માં સર્વરિયો તો બધું વહી ગયું ને ન્યા આપણે બકર કોમ માં પચીસ હજાર રૂપિયા જ મેઇન પડ્યા એટલે તો ઓલ્યા ઉપાડી લે તારે બધે સુડી લીધું છે તું શેનું કામ કરે છે ન્યા રેકડી કે કાલે, હા મારા નાસ્તા લારી પર હું કામ કરું છું આલુ પુરી ખાવસા ને એવું એટલે તું પોતે બનાવે કે તું વેચે છે નોકરી કરે છે નઈ મારા કાકા ના દીકરા ની લારી છે ત્યાં હું કામ કરું છું કોઈ આવી કીધું આ કઈ નાચના ના જઈ કોઈ ત્યાં માતાજી ભગવાન આવી ને કીધું કે આ બીજી નાત ના પુરી ને રગડા ને બનાવે છે મને દેવ કોઈ ભુવાઈ આવીને કીધું કે આ તો બીજી નાત અત્યારે જઈ કોઈ એ નઈ અત્યાર લગી કોઈ કીધું નથી

વાત દાસ હીરા એ કીધું કે તમે જોઈ લેજો નો જોઈ હોય તો જોઈ લેજો ભાઈઓ આ છે આ કળિયુગ ની અદાણી હા અહિયાં બ્રાહ્મણ માટી ફરક છે ઓલા ગાયત્રી ધરશે કાન હા શેઠે શેઠો ઘસા છે અને ખેતર માં નહી રે ખૂટ અટાણે જો આ દાસ ધીરા નું આગમ છે આજથી થી છસો વર્ષ પેલા થી દાસ ધીરો બોલ્યો હા હગી બે ની રોતી જા ને હગ પણ માં હાળી રે તમે ના જોઈ હોય તો જોઈ લેજો ભાઈઓ આ તો છે કળિયુગ ની અદાણી પણ અમને કઈ ખબર નતી ને કે આ ભૂવો મને કે એક રૂપિયાનો ખર્ચો નહીં થાય હમ કઈ વાંધો નહીં હું મારા ઘરમાં હારું થઇ જાતું હોય આવી રીતે તો આપણે કઈ કર્યું નથી ક્યારે અત્યારે એકવીસમી સદી છે તમે એટલું વિચારો ઈવડો ઈ તારા કર્યે જોવો જોવો આવે ને તારા કર્યે આ બધું ઈ કાઢી જતો હોય ઈવડાઈને ઈવડે રોડ માં જ રખડવું પડે હા હે સાચી વાત છે એના ઘરનો ધંધો છે એને રોડ માં જ રખડવું પડે ને તારા જોવો ઈવડો ઈ જોતો હોય તો એને રોડ માં જ રખડે ઈ

એવું છે કે આ બધી લોલ લોલ તમે કરો સજન માણસ નો સંગ કરો સારા માણા ભેગા યુટ્યુબમાં સોશિયલ મીડિયામાં જો ક્રાઇમ બ્રાન્ચમાં જો સાયબર ક્રાઇમમાં જો કેવા કેવા ફ્રોડ થાય છે કેવા માણસો સીટીંગ કરે છે કેવી રીતે થાય છે આ બધી તમે પોલીસ કેવી કામગીરી કરે છે તોય સુધીરા નહીં તો હવે કેમ કરવાનું રોજ ઉઠીને એકાદ બે અંધશ્રદ્ધાવાળા પેદા થાય

અમે બધા પલ્લીત જેવા જ એટલે જીનાત ને પલ્લીત ને અમે બધા હરખા બધા ભાઈયું ભાઈ થઈ જાય સમજ્યો અમારા ઘરે બાયુ સુડેલું જેવ્યું છે એટલે અમે બધા સુડેલું સુડલાન સુડલા ને જીનાતુ ને સુડેલું ને બધા ભેગા જોરા હારે રમીએ હમ

જેટલા ગાંડ પણ હોય બુદ્ધિ વગ્રી ના હોય ને એના ઘરે અભણ રાજ કરતા હોય તમારામાં બુદ્ધિ હોય તમારા ઈ હોય તો એને પેલા પૂછાય ને કે સુડે લે મને થોડી સાથે જોવા દે શ્રીનાથ કેવી કોઈ શ્રીનાથ જેવા તમે કર ને કે અટલે તમે ઉભા રોડ આય લેજા જોડે

આ દુનિયામાં તમારે જે આ શરીર છે એ શણભંગુ શરીર છે આ હાજુ થાય માંદુ થાય લુલા લંગડા થાય કોઈ દેવ ને હિસાબે નો થાવતમાં એવી કોઈ દેવ જ નથી થતા હોય ભારત ના બોર્ડર સરહદ માં તો મૂક્યા હોય કે પાકિસ્તાન માં થવાનું હોય તો આપડે કઈ તો દે ખોટો સરકાર ને પૈસા બગાડવાની સાચી વાત એક એક સ્ટેશન માં એક એક ને રાખડી બંધ ભુવો મુક્યા હોય સોર પકડાઈ ને આરોપી પકડાઈ ને ખમકારા કરે

અને આ બકડતો આમ આમ પૈયા લાગે ને જેવું તેલ વાપરે ને એમાં હાથ નાખે તેલ માં હાથ નાખે શું થાય આ કેટલાય ભુવા ઓલા હમણાં એક ઓલો ભુવો છે કઈ ખમ કરે છે એ તેલ માં હાથ નાખે મારી દેવી ને જોઈ લ્યો તારી દેવી ને શું જોઈ લે તું તેલ માં હાથ નાખે તો તો તું અંબાણી ને કોઈ કારખાનું કરી ને નો બેઠો સાચી વાત ઘી ખાવા ખીચડી ને તેલ માં હાથ નાખીને ને ઓલા લાઈન ડરાવે હું તેલ માં હાથ નાખ દઉં જો કરોડપતિ થઇ ને તમારો બાપ શામળાજ ઉતાર નાખે

હા હા એવી દર મહિને બે તેલ ના ડબ્બા દે એવી દેવ દો ઓલું કિલો એક લાવી ને એમાં હાથ ખોય બતાવે છે તેલ ના ભાવ વધતા જાય છે એટલે જો કદાચ મેલડી માને કઈ મારી અમે પૈસા લાગી અમારા કઢાઈ માં નથી જોઈતું ડબ્બે માં દે હા રોજ મહિને મહિને અમે અગરબત્તી ઓ કરશું ધૂપ ધુવાળા કરશું દર મહિને બે ડબા તેલ દે કપાસિયા નું જે તને સારું લાગે એ દે ઓરીજનલ નો હોય તો ભેળસેળ વાળું હાલશે.

સારું મને ઓલા ભાઈ ભુવાનો નંબર દે બોલ હા મોકલાવ હા હવે whatsapp માં મોકલ એમાં અને ફોટા બોટા ને બધું ગાયગા મોકલી દેલ સારું હાલો હા જપટ દયો હા હા તરત ઓલા whatsapp માં ફોન કર્યો દેમાં હા એ બાદ મોકલાવ હાલો હા મજામાં મજામાં કોણ બોલો આપડે દિલીપભાઈ બોલો છો હા હા દિલીપભાઈ કણબી કોણ બોલો તમે દિલીપભાઈ દિલીપભાઈ બોલો બોલો ને ને હા હા એવું હતું કે આપડે બોલા તમે જે કઈ બોલા માતાજી ના દાણા જોવામાં વિનયભાઈ સોલંકીને કઈક સવી હજાર રૂપિયા લીધા છે

તમે હોસ્પિટલ માં છો હા ને તમારા માતાજી નો મશારે તો હોય ને તમે કેમ દાખલ અરે ઈ અમારો પ્રશ્ન ભાઈ અરે એમ નથી તમે આ તો ઓલા ને કીધું કે તારા ઘરે સુડેલ ને છે નું રેકોર્ડિંગ ને બધું મોકલ્યું છે હાલો ચાલુ હા હાલો હા મંચુકભાઈ કોણ બોલો રમેશભાઈ બોલો રમેશભાઈ રમેશભાઈ દિલીપભાઈ પપ્પા ઠીક ઠીક બોલો બોલો પણ આપડે તો દિલીપભાઈ નું જ કામ હતું તમારું કઈ કામ નતું બોલો શું હતું ઈ આ ભાઈ કે કે આપડે વિનયભાઈ સોલંકી કરી છે મૂળ ખંભાળા ના છે સાળંગપુર માં સુરત આ ભાઈ એ કઈ કે એને પેલું ઝીણાત નું ને વાણું ને વાયરું હજાર નું એટલે એને એના ઓલા પ્રૂફ બધા મોકલાતા એટલે આ ભાઈ હારે વાત કરી હવે એને તમારી હારે વાત કરાવી તમે તો કઈ દાણા જોયા નથી તમારી હારે હું શું વાત કરું

એ એવું જ કરે છે મારી હારે બધા નંબર block કરી દીધા છે તે આ એમને ભુવા ના ને તારા ફોટા મોકલ્યા હા મોકલ્યા છે એમના એમની આઈડી મોકલી છે instagram ની હું મારો ફોટો મોકલાવું છુ instagram id શું નામ છે દિલીપ જાદવ ને screen shot પાડી ને મોકલું છુ તમને એ insta માં દિલીપ જાદવ નામ નું છે આઈડી હા ઓકે આ તો કઈ વાંધો ની હાલ હું છે ને એ તારા ઓલા ફોટા ની મોકીને ઓડિયો audio youtube માં ચડાવે છે હો સારું